નમસ્કાર મિત્રો, HDFC bank દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં Graduate થયેલા હોય તેવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે HDFC bank દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Relationship Manager માટેની પોસ્ટ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જે છે એ કોઈપણ યુનિવર્સિટીમાંથી Graduate થયેલા હોવા જોઈએ અને આ ભરતીમાં સેલ્સમાં 1થી 10 વર્ષ સુધીનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ઉંમર મર્યાદા જે છે એ 21 વર્ષથી 35 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં છૂટછાટ એસસી, એસટી અને ઓબીસીને નિયમો મુજબ મળવાપાત્ર રહેશે. અરજી માટેની ફી જે છે તમામ કેટેગરી માટે, તમામ ઉમેદવારો માટે 479 રૂપિયા ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ ઓનલાઈન ટેસ્ટ અને ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે, જેમાં મેરિટ તૈયાર કરવામાં આવશે અને મેરિટમાં ઓનલાઈન ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ બંનેના ગુણ ગણવામાં આવશે. અગત્યની તારીખો જે છે એમાં 30 ડિસેમ્બર 2024થી શરૂ કરી અને 7 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. 7 ફેબ્રુઆરી એના માટેની છેલ્લી તારીખ છે. પગાર ધોરણ જે છે એ 3 લાખથી 12 લાખ રૂપિયા વાર્ષિક રહેશે, એટલે કે એક વર્ષનું આ વાર્ષિક પગાર ધોરણ છે, એ મુજબ તમને પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો HDFC બેંકની જે ઓફિશિયલ વેબસાઇટ છે hdfcbank.com, આ વેબસાઇટ પર જવાનું છે. તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી અને તમારું રજિસ્ટ્રેશન કરવાનું છે. એપ્લાય ઓનલાઈન કરી અને તમારા તમામ ડોક્યુમેન્ટ જે અપલોડ કરવાના છે અપલોડ કરવાના છે, તમામ વિગતો ભરી ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને એપ્લિકેશન કરી લેવાની રહેશે. તો આ રીતે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. તો મિત્રો, આ હતી HDFC bank દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.